ગુજરાતમાં ઘણી વખત ધર્માંતરણના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં એવા સમાચાર સાંભળવા મળતા હોય છે કે ગુજરાતના છેવાડાના ગામડાઓમાં ધર્માંતરણનું પ્રમાણ વધી રહ્યું છે, જેમાં તેમને અલગ અલગ લાલચો આપીને તેમનું ધર્માંતરણ કરવામાં આવે છે. એવા ઘણા સમાચાર સાંભળવા મળતા હોય છે અને તે વચ્ચે કથાકાર Morari Bapuએ ધર્માંતરણને લઈને ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. કથાકાર Morari Bapuને એક યુવકે પત્ર લખ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે આદિવાસી પટ્ટામાં સતત ધર્માંતરણનું પ્રમાણ વધી રહ્યું છે, જેમાં આ આદિવાસી લોકોને ફ્રી શિક્ષણ આપવાના બહાને તેમનું ધર્માંતરણ કરી દેવામાં આવે છે અને તેનું પ્રમાણ પણ સખત વધી ગયું છે, એટલે કે તેમને લાલચો આપીને તેમનું ધર્માંતરણ કરવામાં આવે છે. તો Morari Bapuએ વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ભિક્ષા તો મારું બહાનું છે, મને રોટલો ન મળે પણ ભિક્ષાને બહાને કેટલા કેટલા દૂર દૂર જાઉં છું અને જ્યાં આપણા ભાઈ બહેનોએ મારી પાસે વેદનાઓ વ્યક્ત કરી છે, એ વેદના સાંભળીને એમ થાય કે આપણે ક્યાંક મોડા ન પડીએ. આજે જ એક ભાઈએ મને લખ્યું છે, આપની કથા ચાર વર્ષથી સાંભળું છું, અહીંના જ, હું અહીંનો જ એક ગામિત ભાઈ છું. મારે આપને વટાળ પ્રવૃત્તિનું મૂળ કારણ જણાવવું છે. આ ભાઈ લખે છે, સરકારી શાળાઓની સ્થિતિ ભયાનક છે. ધોરણ એકથી પાંચમાં એક કે બે જ શિક્ષક હોય છે. અહીંના વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત, મનથી, ધનથી, શરીરથી બધી રીતે વ્યસ્ત, પૈસાથી એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં એકથી બાર સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય, સત્કર્મ થાય? લોકો પાસે ગરીબાઈ છે, માટે જો ફ્રીમાં શાળામાં શિક્ષણ મળે તો એવું સારું શિક્ષણ, વધારે શાળાઓ ખુલે. સરકારી શાળાઓમાં તો મફત જ શિક્ષણ છે આપણે ત્યાં, એમાં કોઈ પ્રશ્ન જ નથી, પણ વધારે એવી શાળાઓ તો આ બધાને અમે રોકી શકીએ કે તમે આ શાળાઓમાં ભણો.
સરકાર પોતાનું કામ કરતી જ હોય છે. તમે બાપુ મોટા ઉદ્યોગપતિઓને શિક્ષણ માટે કંઈક કહો. આપને પ્રણામ.
આપણે જોયું કે Morari Bapuને એક યુવકે પત્ર લખ્યો છે, જેમાં ધર્માંતરણ રોકવામાં આવે તે રીતની અપીલ કરવામાં આવી છે અને Morari Bapuના આ પત્ર વાંચ્યા બાદ, નિવેદન આવ્યા બાદ Harsh Sanghviએ પણ વળતો જવાબ આપ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જે લોકો ધર્માંતરણ કરી રહ્યા છે તેમને કાયદાકીય કાર્યવાહીથી બાકાત નહીં રાખવામાં આવે તે રીતનું નિવેદન પણ ગૃહમંત્રી harsh sanghvi દ્વારા કરવામાં આવ્યું છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આદિવાસી ભાઈ બહેનો જે ભોલા ભાલા ભગવાનનું બીજું સ્વરૂપ છે, એવા મારા આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે. આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર છે, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.